આગધરા શહેર ખાતે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તથા કાર્યકરો દ્વારા ખાદી ખરીદીની સાથે રોકડિયા હનુમાન સર્કલનું રોકાપણ કરવામાં આવ્યું ગુજરાત સરકાર દ્વારા વિવિધ વિકાસના કામો હાથ ધરેલ છે આ સાથે નાનામાં નાના વર્ગના લોકોને આજીવિકા મળી રહે તે ઉપરાંત દેશમાં ખાદીના વેચાણમાં ઉત્તરોત્તર વધારો થાય આત્મનિર્ભર ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પને સાકાર કરવા બીજી ઓક્ટોમ્બર ગાંધી જયંતિ નિમિત્તે આજરોજ રાગધ્રા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી આઈ કે જાડેજા રાગધ્રા હળવદ વિધાનસભાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો કાર્યકરો અને આગેવાનોની ઉપસ્થિતિમાં આજ રોજ ખાદી ખરીદી કરવામાં આવી હતી આ સાથે રોકડિયા હનુમાન સર્કલનું જે રિનોવેશન કરેલ તે રોકડિયા હનુમાન સર્કલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ ઋતુલ કુમાર ધામે ચાદરા ગદરા આજે ધ્રાંગધ્રા શહેરમાં વિવિધ વિકાસના કામોની સાથે સાથે ખાદી ખરીદવાનો કાર્યક્રમ હાથ ધરાયો છે ધ્રાંગધ્રામાં નવનિર્મિત સર્કિટ હાઉસનું જે રાજ્ય સરકારે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા માર્ગ અને મકાન વિભાગ દ્વારા પોણા ચાર કરોડ રૂપિયાના ખર્ચે છ હજાર વારની જમીનની અંદર નવું સર્કિટ હાઉસ બનાવવાનું ખાતમુહૂર્ત હાથ ધરવામાં આવ્યું છે સાથોસાથ ધાંગધ્રા નગરપાલિકા દ્વારા આજે રોકડી હનુમાન સર્કલે જે ધાંગધ્રા શિલ્પનગરી છે એ શિલ્પના સ્થાપત્યની ચારે તરફ એક નવનિર્મિત ફુવારાનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે સાથોસાથ આજે ધ્રાંગધ્રા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર ઓક્ટોબર મહિનામાં ખાદી ખરીદવાનો જે કાર્યક્રમ હાથ ધર્યો છે એના અનુસંધાને ધ્રાંગધ્રા નગરપાલિકાના પદાધિકારીઓ સભ્યો ધાંગધ્રા શહેર સંગઠનના પદાધિકારીઓ સભ્યો દ્વારા ખરીદવાનો કાર્યક્રમ હાથ ધરાયો છે આ રીતે આજે ધ્રાંગધ્રા શહેરમાં વિવિધ વિકાસના કામોની સાથે સાથે સામાજિક વિકાસના કાર્યને પણ બળ આપવામાં આવ્યું છે અને આ કાર્ય થકી ધ્રાંગધ્રા શહેર વધુ સ્વચ્છ સુંદર રળિયામનું હરિયાળું બને રાજ્ય સરકારની મદદ દ્વારા વિવિધ પ્રકારની સુવિધાઓ જે પ્રાપ્ત થઈ રહી છે એ ધ્રાંગધ્રાના શહેરીજનોને એમનું ધબકતું જનજીવન બનાવે એ ધાંગધ્રા શહેરને વધુ તાકાત પ્રાપ્ત થાય માળખાકીય સુવિધાઓ પ્રાપ્ત થાય એ દિશાના અનેકવિધ કાર્યક્રમો હાથ ધરાયા છે હું ધાંગધ્રા નગરપાલિકાને અને ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમને ખૂબ ખૂબ આભાર માનું છું અભિનંદન આપું છું અને રાજ્ય સરકારનો માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ આભાર માનું છું કે ધાંગધ્રા જેવા શહેરમાં આપે એક નવનિર્મિત આ પ્રકારનું એક સરસ મજાનું નવું ભવન સર્કિટ હાઉસનું આજે આપ્યું છે અને પોણા ચાર કરોડ રૂપિયાના ખર્ચે જયારે રાજ્યનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ના હસ્તે થયું છે ત્યારે એના માટે પણ રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર